નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, જો તમારા દીકરા કે દીકરીના લગ્ન જીવનમાં વિલંબ થઈ રહ્યો છે તો રક્ષાબંધન પહેલા એક લાલ દોરો આ ખાસ જગ્યાએ બાંધી દો. હા મિત્રો, ફક્ત એક લાલ દોરો જ બાંધવાનો છે. આજે અમે તમને મહાદેવના આશીર્વાદથી ભરપૂર એવો એક ખાસ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જેને જો તમે શ્રદ્ધાથી કરશો અને તેનું પરિણામ એવું મળશે કે તમારો આખો પરિવાર આશ્ચર્યચકિત રહી જશે. મિત્રો, આજના વિડીયોમાં એવા એક દુર્લભ, ચમત્કારિક અને ભક્તિભર્યા ઉપાય વિશે તમને જણાવીશું, જેને રક્ષાબંધનના પવિત્ર તહેવાર પહેલા કરવાથી તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ તાત્કાલિક બની શકે છે. ઘણા લોકો વર્ષોથી લગ્ન માટે પ્રયત્ન કરી રહ્યા હોય છે. ઘણા માતા પિતાની આંખો દર વર્ષની રક્ષાબંધન પર નમ થઈ જાય છે, કારણ કે દીકરી હવે મોટી થઈ ગઈ છે, દીકરો સારો છે, સમજદાર છે, છતાં વાત આગળ વધતી નથી. તો મિત્રો, હવે વધુ વિલંબ ન કરો. આજે જ લાલ દોરો લાવો અને રક્ષાબંધન પહેલા મહાઉપાય કરો. શિવ શંભુ ભોળાનાથ તમારા સુખદ વૈવાહિક જીવન માટે નવા દરવાજા ખોલી દેશે. આ ઉપાયને જાણવા માટે વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આજે તમે જાણશો એ શાસ્ત્રીય ઉપાય જે માત્ર તમારા લગ્ન માટે મદદરૂપ નહીં બને, પણ ઘરના વાસ્તુદોષ, કુંડળીના ગ્રહદોષ અને ભવિષ્યના સંકટોથી પણ તમને મુક્તિ અપાવશે. મિત્રો, અમે જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે એકદમ સરળ છે, પરંતુ તેની વિધિ, સમય અને શ્રદ્ધા બહુ મહત્વપૂર્ણ છે. અહીં જે લાલ દોરો લેવાનો છે તે કોઈ સામાન્ય તાંત્રિક વસ્તુ નથી, તે રક્ષાનું સૂત્ર છે. જ્યારે તેને બાંધવામાં આવે છે ત્યારે તે સંસારને પણ બદલી શકે છે. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક નાની વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આ માહિતી બહુ જ કિંમતી છે. અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ પણ જરૂરથી લખજો. મિત્રો જુઓ, વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે એ માનો કે ન માનો એ તમારી મરજી છે. પણ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે.
આ વિડિયો અંત સુધી જોયા પછી તમારા દીકરા કે દીકરીના લગ્ન લાંબા સમયથી અટવાયેલા છે અથવા લગ્ન નક્કી થાય છે પણ કોઈને કોઈ વિઘ્ન આવે છે અને તૂટી જાય છે, સગાઈ થાય છે પણ કોઈ કારણોસર તૂટી જાય છે, તો બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળશે. માત્ર આ વિડિયો અંત સુધી જોઈ લો, તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં વધુ સમય બગાડ્યા વગર વિડિયો હવે શરૂ કરીએ. મિત્રો, શું તમારી દીકરી કે દીકરાના લગ્ન નથી થઈ રહ્યા? તેમની માટે માંગુ આવે છે પણ વાત આગળ નથી વધતી. તો હવે વધુ વિલંબ ન કરો, આજે જ લાલ દોરો લાવો અને રક્ષાબંધન પહેલા મહા ઉપાય કરી લો. શાસ્ત્રો અને તંત્રશાસ્ત્રમાં પણ કહેવામાં આવ્યું છે કે શ્રાવણ માસ અને ખાસ કરીને રક્ષાબંધન જેવા શુભ દિવસે કરાયેલા ઉપાય હંમેશા ફળ આપે છે, કારણ કે આ દિવસોમાં દેવતાઓનું રક્ષાચક્ર ખૂબ સક્રિય રહે છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે આ લાલ દોરો ક્યાં બાંધવાનો છે, દોરો બાંધતી શું બોલવાનું છે, કયા મંત્ર સાથે આ ઉપાય કરવાનો છે, શાસ્ત્ર અને વાસ્તુ આ ઉપાયને એટલો શક્તિશાળી કેમ માને છે, અને સૌથી મહત્વપૂર્ણ વાત, આ ઉપાય કેવી રીતે દૂષિત ગ્રહોના પ્રભાવને પણ દૂર કરી શકે છે. તો મિત્રો, ખાસ ભૂલ્યા વગર આજથી જ તૈયારી શરૂ કરો. લાલ દોરો લાવો, શ્રદ્ધા રાખો અને રક્ષાબંધનથી પહેલા આ મહા ઉપાય કરો. શિવ શંભુ તમારી ઈચ્છાને જરૂર પૂર્ણ કરશે. મિત્રો, રક્ષાબંધન આવી રહી છે અને શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ બંનેની સાથે એક અનન્ય શક્તિનો સંગમ બની રહ્યો છે. મિત્રો, એવો એક સમય નજીક છે જ્યારે આકાશ પણ આશીર્વાદ વરસાવવાનું શરૂ કરી દે છે. શ્રાવણ માસ ભગવાન મહાદેવનો પ્રિય સમય છે અને રક્ષાબંધનનો પવિત્ર તહેવાર પણ આવી રહ્યો છે. આપણે જાણીએ છીએ કે રાખડી રક્ષા માટે બાંધવામાં આવે છે, પણ શું તમે જાણો છો કે રક્ષાબંધન પહેલા બાંધવામાં આવેલો લાલ દોરો પણ તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ બનાવી શકે છે? આજનો ઉપાય એટલો ખાસ છે કે તે ભક્તિ, શ્રદ્ધા અને તાંત્રિક શક્તિ આ ત્રણેય તત્વોના સંગમથી જોડાયેલો છે. લાલ દોરો ફક્ત એક દોરો નથી, તે તાંત્રિક રક્ષણ શક્તિનું પ્રતીક છે. શક્તિ અને ભાગ્યને જાગૃત કરનાર સાધન પણ છે.
શાસ્ત્રોમાં લખેલું છે કે લાલ રંગ મંગળદેવનો પ્રતીક છે. મંગળનો અર્થ થાય છે લગ્ન, એકતા અને જીવનસાથી માટેની શક્તિનું કેન્દ્ર. જ્યારે તમારા જીવનમાં મંગળ કાર્યો અટકી જાય છે, ત્યારે લાલ દોરાને યોગ્ય વિધિ અને યોગ્ય સમયે બાંધો, એ તાંત્રિક ઉપાય બની જાય છે. જેના લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે, જેમના ઘરમાં વારંવાર માંગા આવીને પાછા ફરતા હોય છે અથવા સંબંધો આવે છે પણ તૂટી જાય છે, તો આવા લોકો માટે આ ઉપાય અવશ્ય કરવા જેવો છે. મિત્રો, જો તમારી કે તમારા સંતાનની લગ્નજીવનની વાત આગળ નથી વધી રહી, સંબંધો આવે છે પણ નક્કી થતા નથી, કે વાત લગભગ નક્કી જ હોય જાય છે પણ અંતે બધું બગડી જાય છે, તો સમજી લો કે આ સામાન્ય વિલંબ નથી. શક્ય છે કે કુંડળીમાં શનિદોષ કે ભારે મંગળદોષ હોય, ઘરમાં વાસ્તુદોષ હોય, જેના કારણે પરિસ્થિતિઓ વારંવાર બગડતી જાય. નકારાત્મક ઉર્જાઓ, ભયાનક દૃષ્ટિ અથવા દૂરથી આવેલી ઈર્ષ્યા પણ માર્ગમાં અવરોધ ઊભો કરી શકે છે. પણ હવે સમય આવી ગયો છે આ બધું બદલવાનો. એક લાલ દોરાથી શું કરવું છે તેની સંપૂર્ણ વિધિ જાણો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ નથી લખ્યું તો કૃપા કરીને લખી નાખજો, અને ચેનલ ઉપર નવા હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મિત્રો, શ્રાવણ માસ ચાલી રહ્યો છે, એટલે કે મહાદેવનો પ્રિય મહિનો ચાલી રહ્યો છે અને રક્ષાબંધન પણ નજીક છે, જે રક્ષા, પ્રેમ અને સંકલ્પનો તહેવાર છે. આ બંનેનો સંગમ એક શક્તિશાળી તાંત્રિક ચક્ર સર્જે છે, જેમાં કરેલો દરેક ઉપાય અનેક ગણું ફળ આપે છે. રક્ષાબંધનના ત્રણ ચાર દિવસ પહેલા સવારે વહેલા ઉઠીને પવિત્ર સ્નાન કરો. જો ઘરમાં ગંગાજળ હોય તો તેને પાણીમાં મિક્સ કરીને પવિત્ર સ્નાન કરી શકાય. હવે એક નવો લાલ રંગનો દોરો લો. જો એ શુદ્ધ સૂતી કપડાનો હોય તો વધુ ઉત્તમ રહેશે. આ દોરો હવે તમારો સંકલ્પ બની જશે. હવે મહાદેવના મંદિર જાઓ. જો મંદિર નજીક ન હોય તો ઘરમાં સ્થાપિત થયેલ શિવલિંગ અથવા પથ્થરમાંથી ઉગેલું કોઈ પવિત્ર વૃક્ષ પણ માન્ય ગણાય છે, કારણ કે પૃથ્વી તત્વ સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. હવે આ દોરાને હાથમાં લો, આંખો બંધ કરો અને બોલો, હે મહાદેવ, મારા દીકરા અથવા દીકરીના લગ્નમાં જે પણ અવરોધો છે, કૃપા કરીને તેમને દૂર કરો.
જીવનસાથી સાથે સંબંધના યોગ તાત્કાલિક બને એવી કૃપા કરો. આ શ્રદ્ધા અને ભક્તિથી ભરેલો સંકલ્પ છે, જે તાંત્રિક શક્તિ સાથે જોડાઈને કારગર સાબિત થાય છે. હવે એ લાલ દોરાને શિવલિંગની ડાબી બાજુએ આવેલા થાળ કે વૃક્ષના થાળ પર બાંધી દો. શાસ્ત્રો પ્રમાણે ડાબી બાજુનું સ્થાન ઈચ્છાપૂર્તિનું સ્થાન માનવામાં આવે છે. આ ચંદ્ર શક્તિનું પ્રતિનિધિત્વ છે. દોરો બાંધતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો અગિયાર વખત જાપ કરો. અગિયારનો અર્થ થાય છે એક આત્મા પ્લસ એક બ્રહ્મ, જે એકતા અને જોડાણનું પ્રતીક છે. દોરો બાંધીને પછી કોઈ સાથે વાત કર્યા વગર સીધા ઘરે પાછા આવો. પાછળ વળીને ન જુઓ. પાછળ જોવાથી મનમાં સંશય ઉપજે છે અને ઉપાયની શક્તિ ઘટી જાય છે. લાલ રંગ શક્તિ, મંગળ, શિવ, આનંદ અને સાક્ષાત સંતાન સુખનું પ્રતીક છે. શિવપાર્વતીના લગ્ન પણ લાલ પુષ્પો અને લાલ દોરાથી કરવામાં આવ્યા હતા. તેથી લાલ રંગને લગ્ન શક્તિનું સૂત્ર માનવામાં આવે છે. શ્રાવણ માસમાં મહાદેવ સ્વયં પૃથ્વી પર આવીને ભક્તોના કાર્યો નિર્વિઘ્ન પૂર્ણ કરે છે. આ સમયે કરેલો ઉપાય તાત્કાલિક કામ કરે છે. રક્ષાબંધન એ એવો દિવસ છે જેમાં બહેન પોતાના ભાઈને રક્ષણ માટે દોરો બાંધે છે. તેને અભિજીત તિથિ પણ કહેવામાં આવે છે. એ દિવસે દોરો બાંધવાનો અર્થ થાય છે દેવતાઓને રક્ષણ માટે સંકલ્પ આપવો. ઓમ નમઃ શિવાય મંત્ર એ શિવતત્વને સ્પંદિત કરનાર પાવન મંત્ર છે, જે મન, બુદ્ધિ અને કર્મ ત્રણેયને શુદ્ધ કરે છે. મિત્રો, દરેક અવરોધના મૂળમાં કાં તો ઘરની પૂર્વ દિશામાં વાસ્તુદોષ હોય છે અથવા જન્મકુંડળીમાં મંગળ, શનિ, રાહુ અથવા કેતુનો પ્રભાવ હોય છે, અથવા તો કોઈ નકારાત્મક ઉદ્દેશ્યથી પ્રવેશેલી તૃતીય શક્તિઓ જેમ કે ઈર્ષા, નજરદોષ કે કાળી શક્તિ વધુ અસર કરતી હોય છે. જ્યારે લાલ દોરો મહાદેવના ચરણોમાં બાંધવામાં આવે છે ત્યારે તે બધા દોષોનો પ્રતિકાર કરતો જ્યોતિષીય અને તાંત્રિક કવચ બની જાય છે. મંદિરનો થાળ એટલે કે પૃથ્વી તત્વમાંથી ઉદ્ભવેલ શક્તિપ્રેરક સ્થાન. ત્યાં એવી માન્યતા છે કે ત્યાં તમારો સંકલ્પ બાંધવાથી તમારી ઈચ્છા પૃથ્વી પર ઉતરી આવે છે અને એ ઈચ્છા પાછળ આખું બ્રહ્માંડ કાર્ય કરવાનું શરૂ કરે છે. તો હવે તિથિઓનો હિસાબ ન જુઓ. રક્ષાબંધન આવી રહી છે, શ્રાવણ માસ પણ ચાલી રહ્યો છે અને મહાદેવ બધું જોઈ રહ્યા છે.
ફક્ત કરો આ એક લાલ દોરાનો ઉપાય અને જુઓ કે કેવી રીતે વર્ષોથી અટકેલી લગ્નની વાત પણ એક અઠવાડિયામાં નક્કી થઈ જશે. અને જો તમારા લવ મેરેજ અટકી ગયા છે તો પણ આ ઉપાય અસરકારક સાબિત થાય છે. તો મિત્રો, હવે વધુ વિલંબ ન કરો. આજે જ લાલ દોરો લાવો અને રક્ષાબંધન પહેલા આ મહા ઉપાય કરો. મિત્રો, જો તમે અહીં સુધી વિડીયોને જોયો છે તો અમે તમને એક વધારાનો ઉપાય જણાવીએ છીએ, જેને તમારે શ્રાવણ માસમાં ખાસ કરવો જોઈએ. આ ઉપાયને કરવાથી મહાદેવના અનંત આશીર્વાદથી તમારા દીકરા અથવા દીકરીના લગ્ન જો લાંબા સમયથી અટકેલા છે તો તે તરત જ થઈ જશે. તો ઉપાયને જાણતા પહેલા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી નાખજો. તો આ ઉપાય કરવા માટે તમારે એકદમ સાફ, જરા પણ ડાઘ ન હોય તેવું એક બિલીપત્ર લેવાનું છે. સાથે તમારે ચંદન પણ લેવાનું છે. તમારે બે પ્રકારના ચંદન લેવાના છે, એક પીળું ચંદન અને એક લાલ ચંદન. હવે આ જે બિલીપત્ર છે તેમાં ત્રણ પાંદડા હોય છે. તો એની વચ્ચેની પાંદડી ઉપર તમારે પીળા ચંદનથી લેપન કરવું છે. એક નાની વાટકી લો, તેમાં પીળું ચંદન લો અને બીજી વાટકીમાં લાલ ચંદન લો. તેમાં થોડું પાણી ઉમેરીને તેની પેસ્ટ બનાવો. પછી પેસ્ટ તૈયાર કરીને પાંદડી ઉપર પીળા ચંદનથી લેપન કરો. પછી બાજુની બાકીની બે પાંદડીઓ પર લાલ ચંદનથી લેપન કરો, એટલે એટલે કે બાજુની પાંદડીઓ લાલ ચંદનથી અને વચ્ચેની પાંદડી પીળા ચંદનથી રંગવાની છે. હવે આ ચંદન બે પ્રકારના આવે છે, લિક્વિડ સ્વરૂપે અને સૂકા ચંદનના ચૂરણ સ્વરૂપે. જો તમારા પાસે લિક્વિડ છે તો પાણી ઉમેરવાની જરૂર નથી, સીધું જ લગાડી શકો છો. અને જો સૂકું ચંદન છે તો તેમાં પાણી ઉમેરી પેસ્ટ બનાવવી પડશે. હવે તમારે આ તૈયાર કરેલું બિલીપત્ર લઈને નજીકના શિવ મંદિર જવાનું છે. ત્યાં જઈને પહેલા ગણપતિ બાપાને વંદન કરો, પછી આ બિલીપત્ર શિવલિંગ પર અર્પણ કરો. જ્યારે તમે બિલીપત્ર અર્પણ કરો ત્યારે તમારા બાળકનું નામ અને ગોત્ર બોલવાનું છે. તમારી દીકરી હોય કે દીકરો હોય તેનું નામ અને ગોત્ર બોલી અને મનમાં પ્રાર્થના કરવાની છે કે તેમના લગ્ન સમયસર અને શુભ રીતે થાય. જ્યાં ચંદન લગાવ્યું છે એ બિલીપત્રનો જે ભાગ ચોખ્ખો અને સમતળ હોય છે, એટલે કે પાંદડીનો પેયાળી તરફનો ભાગ, એ જ ભાગ શિવલિંગ તરફ રાખવાનો છે. બિલીપત્ર અર્પણ કર્યા પછી ત્યાં જ મંદિરમાં બેઠા બેઠા એક મંત્રનો જાપ કરવાનો છે. મંત્ર છે શ્રી શિવાય નમસ્તુભ્યમ.
આ મંત્રને તમારે એકસો આઠ વખત બોલવાનો છે. જો તમારી પાસે માળા હોય તો માળાથી પણ જાપ કરી શકો છો અને માળા ન હોય તો આંગળીઓ પર ગણતરી કરીને જાપ કરો. જાપ પૂરા થયા પછી ફરી એકવાર ભગવાન શંકર અને માતા પાર્વતીને તમારી પ્રાર્થના કરો કે તમારા બાળકના લગ્ન વહેલા, શુભ અને યોગ્ય રીતે થઈ જાય. આ ઉપાય માત્ર એક જ વાર કરવાનો છે અને એક જ દિવસ એટલે કે સોમવારના દિવસે આ ઉપાય કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી તમારા બાળકો માટે યોગ્ય અને મનગમતો સંબંધ ચોક્કસ આવે છે. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે. વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.